આપ જોઈ રહ્યા છો ભાવનગર ખાતે ઓગણીસો સમૂહ સાદી સમારંભ બંધનમાં બંધાયા સાંસદ શક્તિસિંહ ગોહિલ સહિતના મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું ભાવનગર શહેરના સાંગોર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણીસ સમૂહ સાદી સમારંભ ભાવનગર શહેરની નારી રોડ ઉપર આવેલા હજરત લિયાકત અલી બાપુની દરગાહ શરીફના ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો આ સમૂહ સાદીના સત્યાવીસ દુલ્હા દુલ્હન નિકા પાક બંધનમાં બંધાયા હતા સંસ્થા તથા સખી દાતાઓ દ્વારા દુલ્હનોને ઘર વખરી ચીજવસ્તુઓ ભેટ તરીકે આપવામાં આવી હતી આ સામૂહિક શાદી સમારોહમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સંસદ સભ્ય શક્તિસિંહ ગોયલ પ્રાસંગિક ઉદબોધન દુલ્લા દુલ્હનને શાદીની મુબારક બાદ પાઠવી હતી તેમજ હજરત લિયાકત બાપુની દરગાહ શરીફ નજીક પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવા માટે પોતાની સંસદની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટની જાહેરાત કરી હતી જેનો સંસ્થા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સંસ્થાના પ્રમુખ હઝર સૈયદ સિરાજુદ્દીન બાપુ ચિસ્તી અશરફીએ શક્તિસિંહ ગોહિલ તેમજ ઉપસ્થિત મહાનુભોનું સ્વાગતમ કર્યું હતું આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ પૂર્વ પ્રમુખ ડોક્ટર રાણીગા રાજેશ જોશી પ્રકાશભાઈ વાઘાણી રહીમભાઈ કુરેશી અનવરભાઈ પઠાણ કાળુભાઈ બેલીમ ઇકબાલભાઈ આરબ રજાકભાઈ કુરેશી સાજીદભાઈ કાજી કલ્પેશભાઈ મણિયાર વિપુલભાઈ બગડા મહેન્દ્રસિંહ ગોહિલ ઇલાયસ મલેક પ્રિયંકાબેન ચંદાણી રોશનબેન શેખ તેમજ ભાવનગર કસ્બા અંજુમને ઇસ્લામના કારોબારી સભ્યો મનસુખભાઈ મિયાવા સોહિલભાઈ કાજી શાહભાઈ સહિતના કસ્બાના આગેવાનો તેમજ તમામ સમાજના મહાનુભાવો આગેવાનો કાર્યકર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા શાહગોરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સૈયદ સિરાજુદ્દીન બાપુ ચિસ્તી અશરફી બાપુ સહિતના આગેવાનો કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી કેમેરામેન રસુલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલિક ભાવનગર વર્ધમાન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ذو كلمه شهادة اشهد ان لا اله الا الله وحده لا شريك له واشهد ان محمدا عبده ورسوله ذو كلمه تمجيد سبحان الله والحمد لله ولا اله الا الله

કર્યો ટોટલ નાનીથી લઈને મોટી વસ્તુ સુધી બ્યાસી આઈટમ છે ટોટલ મહેમાનમાં ખાસ કરીને રાજકોટથી આવ્યા છે સૈયદ અનીસ બાપુ કાદરી અમારા આયના પે ઇમામ સૈયદ બાપુ કાદરી વર્તેથી આવ્યા છે સૈયદ હબીબ બાપુ કાદરી

આપના સૌના સાથે ખૂબ પ્રેમ લાગણી નાતાથી જોડાયેલો અને આજે જ્યાં ક્યાંય છું એમાં ભાવનગરના અને ખાસ કરીને કુંભારવાડા તો વિશેષ આપના બધાનો સાથ સમર્થન દુવાઓ પ્રાર્થનાઓ એ બધું જ મારી સાથે હોય છે અને એ માટે તમારું નામ મારું નામ અબ્દુલ કુરેશી શાહ ગોરાપીર ચેરિટેબલ ટ્રસ્ટના અમે કમિટી મેમ્બર છીએ અને આ આલીશાન સમૂહ સાદીનો પ્રોગ્રામ આજ રોજ રાખવામાં આવ્યો હતો સત્યાવીસ દુલ્હા દુલ્હનને પાક બંધનમાં બંધાયા છે અને બધાને બાપુ બહેતરીન રીતે સમૂહ સાદીનો કાર્યક્રમ કરે છે અને જ્યારે જ્યારે પણ કાર્યક્રમ કરે છે ત્યારે ત્યારે આ દુલ્હા દુલ્હન આટલા બધા ખુશહાલ થાય છે અને બધા સુખીથી બાપુ દુઆ પણ કરે છે અને તમામ શાદાતે ગીરામ અહીંયા હાજર છે એ તમામ સાદાતે કિરામ અહીંયા દુઆ કરે છે કરે આ લોકોની જિંદગી બહુ સારી રીતે પસાર થાય એવી તમામ સાદા કિરામે દુઆ કરી હતી અને આ કાર્ય કાર્યમની અંદર શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ સાંસદ સભ્ય અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પણ હાજર રહ્યા હતા ત્યારબાદ ચારે ચાર પ્રમુખો જે ભાવનગર શહેર કોંગ્રેસના રાણીગા સાહેબ ત્યારબાદ રાજેશભાઈ જોશી સાહેબ પ્રકાશભાઈ વાઘાડી સાહેબ અને નવનિયુક્ત પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સાહેબ પણ અહીંયા હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં મહેમાનોએ અહીંયા હાજરી આપી હતી જે જે લોકોને અહીંયા આમંત્રિત કર્યા હતા એ સૌએ હાજરી આપી હતી અને સૌનું અમે સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ આભાર વિધિ પણ કરી હતી આ સત્યાવીસ દુલ્લા છે સત્યાવીસ જોડા હસ્યા

પચા રહી ગયાનો બરાબર ને રોશનભાઈ એ અફસોસ રહે એટલે કોઈના નામ લેતો નથી અહીં અને સામે બેઠેલા તમામ મોરબીઓ અને યુવાન સાથી સમૂહનું મહત્વ વધારે હોય છે માણસ એકલો ગમે તે કરે એનાથી ક્યારેય સમાજને ફાયદો ન હોય બહુ બધી માખીઓ ભેગી થાય એમાં કોઈ મીણ બનાવે હોય કોઈ ફૂલનો રસ લાવે એવી હોય કોઈ મધપુડાને છંછેડે તો એને ડંખ મારે એવી હોય પણ એ બધી મધમાખીઓનો સમૂહ થાય તો મધપુડો બને અને અમૃત જેવું મીઠું મધ એમાંથી નીકળે પણ જો એકલો કોઈ હોય ને ઘૂં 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 હું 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 કરીને એકલો ભેડા કરે ને આપણે ભમરો કહીએ ભમરો કોકને કળડી શકે પણ એ મધ ના આપી શકે એનાથી સમાજને ફાયદો ના થાય અને એટલે જ પાક પુરાને શરીફ હોય કે હિન્દુ શાસ્ત્ર હોય કે કોઈ પણ શાસ્ત્રો હોય એમાં સમૂહનું મહત્વ છે કે સમાજ ભેગો થાય સમૂહ ભેગો થાય અને ભેગા મળીને કોઈ વસ્તુ કરે તો એમાં ઉપરવાળાની પણ મહેરબાની હોય છે આજે અહીંયા સમૂહ શાદીનું આયોજન થયું છે ત્યારે દુઆ કરીએ અલ્લાહ તાલા પાસે કે આ દુલ્હા દુલ્હનિયાને ખૂબ બરકત મળે ખૂબ તરકી થાય એમનું જીવન સુખ શાંતિ અને આરોગ્યથી ભરપૂર બની રહે એવી આપણે સૌ એમની શુભકામનાઓ પાઠવીએ મને આ સરસ કાર્યક્રમમાં સાક્ષી બનવાની તક આપી માટે આભાર અહીંયા આ પવિત્ર જગ્યામાં આવ્યો છું ત્યારે મને સિરાજ બાપુએ કહ્યું કે અહીંયા અમારી થોડી તકલીફો છે બહેનો માટેના સંડાસ બાથરૂમની જરૂરિયાત છે થોડું ઘણું બ્લેક પણ પેવરના બ્લોક પણ અહીં નખાઈ મને આ અંદાજ કરીને મોકલી આપજો એમાં કેટલા વાપરવા છે એ પ્રમાણે કાગળ આપીને મોકલી આપજો કરી આપીશું આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ સરસ અહિયાં રહેતા પરિવારો વચ્ચે ભાઈચારો એકતા પ્રેમ આપણે કુંભારવાડામાં પરિવારની જેમ રહીએ છીએ ઘણા લોકોએ ઘણા પ્રયત્નો કર્યા પણ અહીંયા ક્યારેય પરસ્પર સંબંધો તૂટ્યા નથી હિન્દુ હોય કે મુસલમાન હોય આપણે અહીંયા સાચા અર્થમાં કહીએ છીએ ને પેલો મઝહબ નહીં શીખાતા આપસ મેં બેર રખના હિન્દી હૈ હમ મતન હૈ હિન્દુસ્તાન એ ભાવનાથી આપણે અહીંયા રહીએ છીએ એવી જ દુઆ કરીએ કે આવી જ ભાવના હંમેશા રહે ને પરસ્પર એકબીજાના સારા પ્રસંગે સુખમાં ભાગીદાર થઈએ દુઃખમાં પણ ભાગીદાર થઈએ એ જ શુભકામના સાથે વિરમ થેન્ક યુ